પછી નીકળવાની રેવા દેના બારી.
યાર, તમારા બે પગ જોડું છું. બે હોય ટકા ભાઈ કેજો બે આવું.
એ હાલો.
બેજો બેજો બે મોય બે મોય બે બે મોય.
અરે હા, બેજો મન બેજો. અરે બે અનુ કઈ નાખ્યા છું, નાખ્યા છું.
અલ્યા બે હો કે મોય. મુન્નાભાઈ પબડો, તમે વાયકન થી ઊભા ના થતા, વાયકન ને વાયકન રહેજો, બરાબર?
હા, એટલે પણ બાલ દેખો છે ના.
અલ્યા કોક દો ઊભા
એટલે આ પેલો નાકામાં જોઈ જાના માથું ફોડી નાખશે ભલાદમી હોતું.
લ્યો, અમને દેખાતા. ટકા ભાઈ, વાકુભાઈ આવું તો ના પાડી દે કે મુન્નોભાઈ સુધ નહીં, સુધ નહીં મુન્નો.
સીધી. હા બે ગામમાં જોતા હું આયા.
જો જો જો,
એ દોઢ ફૂટ્યું મોકરું હજી જીવે છે એમ?
વાહ બાબા, જીવા છે રહ્યો.
છૂટ્યા છોકરો બે છૂટ્યા. લા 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 લા
રામ તારી વાળી મોકુ ના વિવાહ, રામ તારી વાળી
એને ખબર નહીં બેટા, એને ખબર નહીં કે એક દિવસ તો સરપંચ બન્યો તો આ તારો બાપો.
હા,
ના ના, અને મને બકાવાનો ધંધો કર્યો મારા અંગાત ચીટિંગ, એક દિવસના સરપંચ અંગાત ચીટિંગ ચીટિંગ ચીટિંગ.
તારે નહીં ચાલે. આવો આવો આ કાકા.
<laughs> ભાઈ ભાઈ, ના ના, મને એમ કે હતા કે હું કુવામાં નાખી દઉં છું, હું તરામ નાખી દઉં છું, અને આજે જીવતો થા અને તું કાયદેસર જોયો છે ને,
હા, હલો. વાહ, ગમો છે બાપા, ગમોથી બહાર આવ્યો તો રહ્યો.
ઘરમાં છે ને તો સીધો નરકમાં પગશે.
વાહ, પોકા દે તો હું કીધું
હા, એ જે મને ઓળખતો નહીં. લેડ
તારી વાળી મોકી ના વિવાહ.
બાપા, આવ્યો અંદર.
એ આવો સરપંચ, આવો સરપંચ, આવો સરપંચ.
એ આવો સરપંચ,
હું સરપંચ આવો
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર સરપંચ.
હું અંદર બાપા.
નમસ્કાર કે બમસ્કાર. તે મને છેતર્યો લ્યા તખલા. તું સરપંચ તો મને ખબર છે, જૂનો સરપંચ કે ભાઈ તું જૂનો થઈ ગયો. અને પછલા તે મને છેતર્યો. તમે મને એમ ક્યાં હતા લ્યા કે આ મુન્ના ડોન ને અમે લઈ જઈએ છીએ, એને પટાઈ દઈશું, એને તરામ નાખી દઈશું, એને કુવામ નાખી દઈશું, જીવ હજી તો
ના સરપંચ, તમારાથી મોટી ભૂલ થઈ, સરપંચ નહીં જીવતો,
ના બાપા, જીવા છે રહ્યો. એ જીવા છે બાપુ, હું અંદર છે ઘરમાં.
મહી નાખ્યો.
અલે કાસબા ખાઈ ગયા તરામો.
બાપા, મારા ખાઓ જીવા છે કર.
ભલા આદમી, તમને હજી
બોબા સીધા. હા,
વિશ્વાસ આવતો નહીં અમારા ઉપર?
અમે નાખી દીધો યાર, ઊંડી ખીણમાં જ્યાં તા મોટું તળાવ હતું એમાં નાખી દીધો.
કાસબા ખાઈ ગયા, જીવડો ફેદી ખાઈ ગયો કાશેંડાની ને.
તમે આ એક દિવસના સરપંચ કા ચીટિંગ કરો તખા?
અલ્યા ભલા આદમી યાર નહીં કરતો આવું.
હજી કહું સાચું બોલી જો.
સરપંચ, એવું હોય તો તમે તલાશી લઈ લ્યો,
બાપા જો અંદર
જોઈ લ્યો ઘર લ્યો.
લ્યો આખું ઘર ફેરી લ્યો.
ઘર ફેલો ઘરમાં.
ભલા આદમી યાર આવું અમે ચીટિંગ કરતા આવું ભલા આદમી. લ્યો ઘર તે તાર ખુલ્લું છે.
મુન્નાભાઈ, સરપંચ અંદર દે. હા, બોલ્યા કર બોલતા નહીં, મહેરબાની કરી.
માને કર.
બાબા.
મુન્ના ઠેકડા માને કર. શું અંતર છે?
જો જો ભલા આદમી, બધા જોઈ લ્યો તે તારે.
સરપંચ, આખું ઘર ફેરી લે જો
જો આ તો માર ડુંગળી બટાકો પડેલો, બરાબર એ તમારે કરવાનું.
જો સરપંચ જોઈ સર, જો.
હા,
સરપંચ નહીં, તમે અમારું મોનો.
ના બાપા.
બહાર કાઢો. ગમે ત્યાં બહાર કાઢો. તમે મને તમે
ભલા આદમી ચોથી બહાર કાઢી ના પણ ચોથી બહાર કાઢી.
બહાર કાઢો એને,
સરપંચ
બહાર કાઢો, બહાર કાઢો એને,
ના કોણ હતો? હું જોયો
નહીં,
બહાર કાઢો.
તો, મેં જોયો તો અંદર.
સરપંચ નહીં.
ભલા આદમી, કોથરી નું કાંઈ એમાં યાર રીવ કે કોથરી પર કા રી
કોણ?
કોથરી ઉપર ઉલ્યા રીકાઢો.
કાઢો છો?
બોથરી બોથરી તેલ બહાર કાઢો, ખાલી બહાર કાઢો,
ભલા આદમી વગા ના હોય ભલા આદમી યાર.
હા હા, ચાલે.
અરે ભલા આદમી ના હોય.
બહાર કાઢો એને, બહાર કાઢો, બહાર કાઢો એને.
સરપંચ નહીં, સરપંચ
ગોદડું થાય છે.
એ ગોધરા જતા ના હોય ભલા આદમી.
હા,
સરપંચ નહીં, તમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે.
હા
ભૂલ થાય, ભૂલ હું થાય, ભૂલ હું થાય ને બહાર કાઢો.
યાર
જે મને શક પડે છે.
જોઈ લે તે તાર. ના
સરપંચ નહીં,
હા, કશું વાંધો નહીં, ગમે ત્યારે મારા
સરપંચ નહીં.
અરે કોથરી ઉપર ઉકા ભલા આદમી રી કાઢો છો યાર, કોઈ નહીં.
હાથમાં તો આવશે.
છોકરા આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા.
બાબા આવું તમે.
અધરું કો છે ખાટલો, આ બાજુ, આ બાજુ,
તો હમણાં તું જુઠ્ઠું બોલીશ બેટા,
હા. ના બાબા, હું કદી બોલું? જૂઠું બોલું? ના બોલું.
સરપંચ, છોકરોના વાદે હુલ્યા તમે આયા. છોકરો તો લડાઈ મારું કયો
આ બાજુ, આ બાજુ. છોકરા તને સપનું આવ્યું છે ભલા આદમી. બેસ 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 બેસ. સપનું આવ્યું છે તને.
સપનું મને આવ્યું તકાબા, મેં ને ઊભું જોયો તો કણ બા બેસલ.
ચોથી રૂબરૂપ જોયું હોય.
તો ભૂત હશે મુન્નાનું.
ના હોય, ભૂત ના હોય.
અલ્યા અમારા પેલા પાવલાનો છોકરો ના હોય એવો છે યાર.
ના તકબા, તમે પણ જૂઠું બોલો છો, બકાવો છો.
સરપંચ, આ તો છોકરો શું કાલ ઉઠીને લડાઈ મારું અને આપડે મોટા મોટા ઝઘડો થાય તો આના ત્યાં ઉલ્યા મોનો તમે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ભલા આદમી અમારે તો કાલ લોકઈ જવાનું છે, એના માટે અમે ભેગા થયા છીએ ને યાર. તમે યાર હું
આજ નહીં તો કાલ જો જીવતો હશે તો તમે મળી જાઓ,
કશો વાંધો નહીં સરપંચ.
કશું વાંધો નહીં ભલા આદમી યાર, એવું ચીટિંગ ના કરીએ કયો.
બરોબર છે?
હા
લે લે.
હા
અરે મુન્નાભાઈ,
ના ભાઈ
મુન્નાભાઈ, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો મુન્નાભાઈ.
મુનાભાઈ પગ સીધો નહીં થતો કુ? આરે જોજે, અરે પગ સાબ તને આવું થઈ ગયો છે પણ. હા વાહ મુન્નાભાઈ વાહ, માર તો તમે જ ખમો. હા મુન્નાભાઈ, આમાં એક લગીર આમ ચીય અવાજ ના આવી કોથરીમાં એટલે મુન્નાભાઈ ની સરકાર બનેગી.
આ તો તખા તને ખબર નહીં, મુંબઈની જેલમાં મને પૂરે તો તારા એ મોય પાવ લોખંડના હરિયાથી મારતા હતા, પણ આ મુન્નાને કશું જ ના થાય ને લોખંડનો હરિયો એમ ઓમ ઓકો થઈ ગયો.
હા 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 ઓહો વાહ ઓહો
વાહ મુન્નાભાઈ વાહ.
સરપંચ ત્યાં મને લાકડા મારે છે ને, આ તને નહીં છોડું.
એ મુન્નાભાઈ,
એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, અલ્યા
સરપંચ ગયો.
અલ્યા એ
એ ભલા હમણાં વગાડશે યાર. અલા ભલા પાછા પાછા છે.
મુન્નાભાઈ, અલ્યા આ કોક નવું કરશે મુન્નો ને ધોકું એ પાછું ઈવન જેવું દોઢ ફૂટ્યું લઈને હેડ્યો છે મારવા.
અલા પૈસા ઓને પેલા કોથળીમાં દંડા પડ્યા છે ને એટલે ઝોબો પડેલો છે એટલે કાયો થયો છે. હું વાંચી
જોર કાયો થયો છે તું વાસ જલ્દી તકાભાઈ, તમે વાખો ફટાફટ જલ્દી. અલ્યા હેડો કે પેલા જતા.
નહીં તમારા મુન્નાભાઈ,
અલ્યા મુન્નાભાઈ આ ઢોળા.
મુન્નાભાઈ એ ભલા આદમી યાર નવું કરશો રવા દે કે ઝઘડો યાર, રવા દે કે ગમમાં ખાય પડશે ખબરી.
પણ આજ તો સરપંચ નહીં બચો.
અલ્યા મુન્નાભાઈ લ્યો યા તમારે.
એ પૈસા ભાઈ પાછા વાળ કે યાર મથીન ટાઢું પર છે નું કા યાર બધું ગરમ કરો છો તમે, એકદમ બચી ગયા છો એ મહત્વ રાખો કે.
એ મુન્નાભાઈ રવા દો કે યાર, મુન્નાભાઈ રવા દો કે નહીં યાર, લડવા નહીં જવું, રવા દો.
બચવાની તો વાત ના કર. એને પેલા મને કોયડાથી માર્યો, પછી બીજી વાર હાથથી માર્યો, ના ત્રીજી વાર લાકડાનું ધોકું લઈને આવ્યો, એમાં એવો માર્યો એવો માર્યો.
એટલે હેલો
આવા હું કોઈની શરમ નહીં રાખું.
એ ભલા આદમી વગાડશો તમે.
આ ક્યાં સરપંચ થયો?
એ
અલ્યા એ મુન્નાભાઈ ઉભા રહો કે લ્યા.
મુન્નાભાઈ,
એ મુન્નાભાઈ,
સરપંચ થયો.
અલ્યા તમે અમારે કાઠું કરશો ભલા આદમી.
મુન્ના, એ મુન્નાભાઈ, એ અલ્યા ઉભા રહો કે લ્યા મુન્નાભાઈ, એ મુન્નાભાઈ.
અલ્યા ઉભા રહો કે યાર.
અરે રે રે રે, મુન્નોભાઈ એમાં હું કરી?
આહા, છાશ બાશ પીધી અને બટાકાનું શાક બનાવ્યું તું મારી માની છગન. અને મારું બેટું હારું ધોકો લઈને ડોમરો બે જાતો ખરા, જાતો ખરા, પણ હારો મને શક પડે છે કે મારો છોકરો કદી જુઠ્ઠું બોલે નહીં ભાઈ, છોકરો કદી જુઠ્ઠું બોલે નહીં. કશું વાંધો નહીં, સમય બધા બલવાન. તાર સરસ મજાનું 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાનો વગડામાં આ તો ભજન વગાડવા દે ને. અને હું વળી બીજું તેલ પીવા ગયું તાને. હા.
5 25
મુન્નાભાઈ, અલે એ
અલે આ ગોજા, અલે આ ગોજા,
અલે ઉભારો યાર.
અલે આ તો લાકડો અલે
અલે અલે એ મુન્નાભાઈ, અલે પેલા સરપંચ વાપરી જાય લે. એ એ મુન્નાભાઈ, એ એ એ
આ તો એને ફોડું ફૂટી જા.
અલે મુન્નાભાઈ, રવા દો કે યાર, રવા દો કે લે પેલા. હા,
ઉઠાય ઉઠાય, ઇયરફોન ભરાઈ છે, વાપર્યું નહીં.
અરે રા બચી ગયા. અલ્યા મુન્નાભાઈ હેડો
એ પછા ભાઈ, આ તો હારું થયું, વાઘુભાઈ ઇયરફોન ભરાયું છે, કોનમાં બચી ગયા.
અલે બચી ગયા.
બોલે ને, મોઢું દાબી દો, મોઢું દાબી દો, મોઢું દાબી દો.
મુન્નાભાઈ બોલતા નહીં.
હીરો ખોવાણો મારા. મારું બેટું હાલો કોઈ ઝઘડો થતો તો કોઈ શીખર શું થયું શક સંભળાતું તો ખરું, પણ આવા શીખર શું થયું ડોમરા?
હા
કોઈ લડતું તો એકા?
હા, વાહ કોક વાહ વાહ, હા બોલ મને એવું કોક વાહ મો વાહ વાહ ગમો હા બોલ એવું કોક ઝઘડો થયો એવું.
હા બેટા ડોમરા, તું કદી જુઠ્ઠું તો બોલ નહીં.
હા હા, નાખો બાપા કદી હું તો પાછું કેવા હતો, હું અંદર હતો, ઘરમાં હતો, તો ખબર ઘરમાં હતો.
હા ડોમરા,
હા
ઘરમાં ચકાસણી કરી, બાર ચકાસણી કરી, ઘર ઉપર તો જોયું જ નહીં.
હા હા બાપા, વો ઘર પર બાકી જોવાનું હતું ના કોઈ?
હા, જો આ મુન્નો જીવતો હશે ને તો આવડા આવડા ટુકડા કરી કાગળને ખવડાવી દઉં.
વો ઘર પર બાકી જોવાનું.
હજી શો ખબર છે આ સરપંચની, એક દિવસના સરપંચની શો ખબર છે? હવે ચૂંટણીના થોડા દાડા બાકી રહ્યા છે.
વો વાહ બાકી વો છ દા
શું ચૂંટણીના થોડા દાડા બાકી રહ્યા છે? દિલ્હી આપણે વાત થઈ જઈશ.
થઈ ગમે વાત થઈ ને.
દિલ્હી વાત થઈ છે, દિલ્હી જવાનું તો ટાઈમ મળ્યો નહીં, પણ દિલ્હી વાત ફોનમાં થઈ ગઈ છે.
હા
બધું મારા થોડું પ્રોબ્લેમ હતું, એના કારણે હું આવી શક્યો નથી. પણ તું મને પેલો શક લાગે છે, પેલો ઘર ઉપર જોયું નહીં, ઘર ઉપર જોવું પડશે.
હા, તો જુઓ તો ઘર પર બાપા છો.
ખબર છે?
હા,
હેડ હેડ, ઈવન કેવું નહીં, ડાયરેક્ટ જઈએ ને, જો હશે ને તો ખયા પડશે.
ઘેર પાછા હંતે ડાયરેક્ટ જઈએ કો તો નહીં તો લઈ લ્યો.
તો કોઈ જરૂર નહીં.
પાછા ન તકા, આજે મારો ખેલ બગાડ્યો તે.
અલે હું ખેલ બગાડ્યો, હું ખેલ બગાડ્યો? એ તો હારું કયો સરપંચ ના કોનમાં ભૂંગળો હતો તે આપણો બચી ગયા, નકર સરપંચ મારી મારીને હાથો કાઢી નાખો આપણો.
સરપંચ નો તો આજ ભોડું ફૂટી જાય.
હું કંકોળો બોડું ફોડી નાખો. તમે ડોન કહેવાના લાયક જ નહીં. તમારાથી તો શેચો પાપડ એ ભાગના.
ઓ છે કે પાપા આ વચ્ચે તું આવ્યો એટલે નકર આ તો ભોડું ફોડી નાખો એમનું.
હું વચ્ચે તું આવ્યો અરે ખાલી
તું રવા દે કે તું સરા વગર રવા દે કે હમણાં હાલ હમણાં હા નહીં રહ્યો. અરે હમણાં મુન્નો ભાઈ.
અલ્યા આ તો ખાલી વાતો જ કરું, આ તો ડોન નહીં, ડોનની બૂન છું આ રહ્યા.
અરે બંધ થા પેલા તું સર.
અલ્યા વાતોની છો વાત કરી, આ તો ફોડું ફૂટતો રહી ગયો.
મુન્નાભાઈ તમે બંધ થજો, બેસી જજો તમે અહીંયા. બેસી જો. અને એવા જબરાવ તો જોજો, મહી નાખજો ભલાદમી યાર. કલાકથી હા ધારા હતા નહીં, પેલો ત્રણ વખત મારી ગયો તાન તમે કર્યું હું? શું કર્યું?
અને એના માણસો હતા તે દોત કાઢીને જતા રહ્યા અને પેલા ડોમરાએ બંદૂક લઈ લીધી.
મોણસોને મારી ગયો રે, હું કર્યો સરપંચ? મોણસો તમારા મોણસોને મારી ગયો ભલા આદમી.
લેડો ઘેર લેડો,
હું લે હેડો ઘેર.
બબડો મુન્નાભાઈ, હું એમ કઉ છું, અમે બળથી નહીં કળથી કોમકાજ લેવાનું છે. એટલે તમે ઘેર જઈને પ્લાન એવો બનાવો કે આ સરપંચને આપણે કેવી રીતે પાડીએ, એ શાંતિ શાંતિ પ્લાન બનાવો.
તમે તો ભલા આદમી દોઢ સો કો હું સોઈ યાર.
આવી રીતે હળામળા કરે લડાઈ ઝઘડાથી આપણું કઈ આપણું જે મળશે નહીં યાર. હું એમ કઉ છું.
કશો વાંધો નહીં.
લેલો તમે ઘેર હેડજો.
રખડ્યામાં રખડ્યામાં તો ગામમાં ખાડા પાડી દીધા ભલા આદમી તમે યાર.
ઈમો ને ઈમો તો મારે યાર એંડા ગોડાતા નહીં, ત્રણ વખત પડી રહ્યા છે.
બધા હાથાર હતા નહીં, 2 કલાકથી મહી નાખું મહી નાખું મહી નાખું. મેં પેલો હમણાં દાટી કુરશિયામાં હાલ હમણાં રેચન ડુવાળી નાખશે
આ બધું તમે કર્યું છે ડેપ્યુટી સરપંચ, તમે બધું કર્યું છે, તમે પહાડ રહીને બધું.
ભલા આદમી યાર. જો તમે યાર
ડોમરા, જો મારી માની છોકન મુન્નો જીવતો હોય ને તો તખોએ જો ને પછોએ જો.
જીવા છે બાબા, મુન્નો જીવા છે. બાબા તમે શું જોવો છો?
આપણા ઇલાકામાં થઈને કોક જેલું તો છે ડોમડા.
આયો પગ પડે ને.
પગ પડ્યા છે, આવડા આવડા પગ છે, પણ રોજરાના થોડા પગ હશે.
ના હોય કોઈ.
મારા ઘર સુધી વિશ્વાસ હવે બેઠો છે ડોમડા તો 100% જીવતો તો હશે.
હા.
હું જાણે ખાટલા બેઠો તો ભાઈ, જાણે કોનમાં ઇયરફોન ગાલ્યો તો મને થોડી તો ભનક થઈ હતી, તારું કોક તો કાદામાં કાળું સ.
હા. છ.
પણ ડોમડા પોણીમાંથી મગર સોળ, પણ વાઘો કદી સોળ નહીં.
હા. ના, બાપુના છોરી.
એક ટાઈમ કૂતરું સુગંધથી ભૂલી જાય, પણ આ વાઘો સુગંધ જે લે ને એ કદી ભૂલા નહીં.
હા. ના.
એક વાર એના ઘેર જઈને તપાસ કરીએ, બે જણા તપાસ કરીએ અને જો એરો હે ને, એરો હોય ને તો સમજી લે 100% જો.
કરીએ, ચેક કરીએ.
ચાલ
ઈમાં તો તમે આ એક દિવસના સરપંચનું પદ આલ દીધું ને, એના લીધે આ બધી રોમેનો ઊભી થઈ છું. મારું ખેતર કેવું હતું, આમ પાડાની કોહ જેવું ખેતર હતું, એની જગ્યા હુકા ભંટ પડ્યા છું. આમ સરપંચ તખલા, તને તો આમ સરપંચ નહીં કેવું મારે.
તકલો તકલો નીકળે આમ તું મોનસોન ભૂલી ગયો પછી હો.
ભૂલી જ જાવ કે તમારી અડિયોમાં
સરપંચ તો શોર, પણ માહોલ આપણા બેવાનો જોમી જા ભલા આદમી, મર્યાદામાં રહીએ હજી કહું.
વાત કરો છો. પણ લાયા છું દોઢ ફૂટીયો ડોન, કશું શેચું પાપડે યુવાનથી ભાગતો નહીં અને કી સરપંચ નથી હું મહી નાખું, હું કંકોળો મહી નાખું.
પેલા તખો ભાઈ, તખો ભાઈ ને મુછી તો તખલા ઉપર આવી ગયો તું.
પણ તમે તમારાથી શેચો પાપડે ભાગતો નહીં, એટલા દાડાથી રોમેનો મોડી છું. હું એમ કહું છું આ ડોન ના કોક કયો ખાલી ખોટો અનોયા રોજના 500 રૂપિયાનું તો ખાઈ જાય છે.
આ ડોમડા, આ મુન્નો જીવા છે, મુન્નો જીવા છે, મને હની ઊંઘ આવે લ્યા.
ના ઊંઘ આવે બાબા તાન.
મને જિંદગીમાં ઊંઘ ના આવે, તને હજી ખબર નહીં. ના ના, પણ ખાલી મને એકવાર સરપંચમાં આવવા દે, સરપંચમાં આવવા દે તો પછલાની તખાની ઊંઘ આરામ ના કર દઉં તો મારો વાઘો નહીં લ્યા. મને છેતરીના ધંધા કર્યા છે છેતરીને. ના ના બેટા, હું જ્યાં સુધી જીવું છું ને ત્યાં સુધી કોઈની તાકાત નહીં કે સરપંચમાં કોઈ આવીએ કે.
ના ચાલ લાગે. હા. હમ.
અને બેટા ના કર નારાયણ, કાશ હું આ સંસાર આ દુનિયા છોડી સ્વર્ગમાં જતો રહું ને તો તું સરપંચ બનજે.
ના બાબા. હા. એ બધું હાલ રહ્યા દો, હાલ પેલા એનો મુન્ના મવાન કરો પેલા.
વાત હાચી છે, વાત હાચી છે, કશું વધારે ચિંતા કરે નહીં.
તાર હાલ મુન્ના માર. તાન.
મુન્નાભાઈ, મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, હું થયું મુન્નાભાઈ? મુન્નાભાઈ, અરે રે, મુન્નાભાઈ તો સખત તાવ સરી ગયો.
હા
અરે મુન્નાભાઈ તો તાવ સરી ગયો સખત.
તાવ આવ્યો?
લ્યો એ બે
આમાં આયરા ઓન લ્યો, ડોન ના તાવ આવ્યો આયરા. હું દાદર મારશી તખા ભાઈ લ્યો. આમ કી મોટી મોટી ફેંકતા હતા કે હું સરપંચ ને પટાઈ દઉં, યુવાન પોતે તાવ આવ્યો આયરા. હું કરું?
પછી આ તું મસ્કરીઓ ઉડાડવાનું રવા દે હો.
હું મસ્કરીઓ?
કોનું હાજો કરવાનું કરવાનું.
તખલા તું એ ભૂંડ જેવો છું.
તખલો તખલો નહીં કરે યાર, સરપંચ હતો.
સરપંચ હતો આ તો આમાં ખોવાઈ ગયો. પેલા સરપંચ હતો, આમાં તું તખલો જ છું.
હજી કહું પાછા થોડું મર્યાદા બોલ, માહોલ ગરમ થઈ જા પછી.
નકર હું કરે, નકર હું કરે મને એમ કે છે વધારે બોલતો નહીં તે શું કરે?
સરપંચ હતો, થોડું આમ મૌન મર્યાદા રાખો ભલા આદમી.
હારું એ તો રાખીએ છીએ.
પણ દવાખાને લઈ જવાનું કરો, હું હાજો કરવાનું કરવાનું.
હાજો કરવાનું કરો તે બોડા લાકડી મેલું ને એવી સરસ ઓને તો તાવ
ટકા જોરદાર તાવ ચડી ગયો છે, દવા લેવી પડશે.
હા હા, બેહો, પૈસા પૈસા લેતા.
નવાઈનું લાયા શું હોય કણ તે વધારાની વેઠ ગાલી છે હોય કણ વધારાની તાવ આવી ગયો છે. લ્યો કશું કરવું તો નહીં, બેઠા બેઠા રાત પડશે એટલે કે મને શેચેલો પાપડ ખવડાવો. તમને તો પાપડ ખવડાવવાનો, ઈ વગડોમાં હું પાપડ ખાઈને પડી રહેતા હતા.
અરે હું દાદર મારતી એમ
લે પૈસા લે, 300 રૂપિયા બાટલો સરી દે, કોંતીલાલ ના દવાખાને જઈને લે.
એટલે બધું પછી મારે કોમ કરવાનું લે, મારે કોમ કરવાનું વાત કરે છે. એનો જબ્બો ફાટી જાય એટલે રફુ મરાવા મારે જવાનું, પછી ઈવન દાખલ કરવા જવાનું, પછી મારું ઘરનું કામ તો કરવાનું હોય કે ના?
એ તો પછી લાયા છીએ તો બધી વેટ કરવી પડે, પેલા મારવા લાયા છીએ તે.
એટલે ભલે તારે સરપંચ બનવું છે તખલા.
વફાર મર્યાદા હમણાં કે હાલમાં નવું થઈ જાય પછી ભલા આદમી. લે પકડ,
વાત કરે છે બધું મારે કોઈ મારામાં ના આવે બધું.
લે પૈસા પકડ, લે લઈ જાય.
આ તારા કારણે, આ તખલા તારા કારણે બધું
તખલો તખલો કને કરે છે લે, તખલો તખલો કને કરે છે? મેં ના છૂટકે હમણાં લબો છે નિશાર વરગાડી દે હમણાં હાલ હમણાં. મંડ્યો છું શાનનો કલાકથી તખલો હમણાં ભોડું ફૂટી જાય હમણાં વધારે બોલે તો હમણાં.
વાતો કરે છે તે. એટલે ભોડું કોનું ફોડેલા તખલા, તું કોનું ભોડું ફોડે મને એમ કેજે.
એટલે પછી દાદાગીરી કરે છે લે, દાદાગીરી કરે છે. મારા વગના આઈને દાદાગીરી નહીં કરવાની.
અલે તખા પૈસા લડ્યા વગર મને દવા કર લઈ દો.
લે પકડ, દાખો લઈ જા.
તો નકલી તો બાલ લગાઈને આયા છું, ડોન બન્યા વેત ભરે. લેડો આમાં લેડો.
વધારે બોલતો નહીં લે, સીધો તખલો તખલો, સીધો તખલો. તખો ભાઈ હતા તખલો આવી ગયો. લઈ જાય ને બાટલો બાટલો સરાય. બોલતો નહીં એટલે વળી વધારે વળી પેલી એ કરે છે.
મારા બોટ.
લે લે લઈ જા.
અલે બૂટ હું કરવા હું નહીં હો પડે, પણ ઈકને બાટલો ચડાવવાનો છે, ખાટલા મૂંઘવાનું છે, એના બૂટ હું કરવા હું તમાર હોકો પડી રે ઘેર બૂટ લેવા છું. હેડો આમ સોના મોના.
હરખી દવા કરાવીને જે 2000 ખર્ચો થાય કોઈ અઢાઈ નું ઘરમાં પૂરું નહીં થાય ચાલશે, પણ એનું વાત કરો. પછી બાજી તખો ભાઈ પછી સીધો તખલો, સીધો તખલા ઉપર આવી ગયો. અમુક બોલતો નહીં એટલે સાંજનો કલાકથી. એ રામ રામ સરપંચ આવો. શું જોવો છો ભલા આદમી?
ડોબરા પાસે ઘર ઉપર જોઈ લે, ઘર ઉપર તો હંતરો નહીં કર્યો.
હું જ્યો તો પાછળ. હા, વાહ, જોઈ લો.
જોતા પાસે જાય ફટાફટ.
કોઈ શક વાઘુજી?
હા,
કોઈ શક વાઘુજી? કોઈ શક પર હજી?
શક એટલે તમે જે આ તમારો મુન્નો ડોન ખરો ને, એને હંતાઈ રાખ્યો તો એને બહાર કાઢો.
હા, અરે ભલા આદમી નહીં હંતાર્યો યાર, ઉકા તમે હવારો ના લોહી પી ગયા છો યાર.
દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.